હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
રાતે પાણી આવે છે ને વારું પડશે. થતું નહીં, કરવું પડે મારું. રાતે પાણી વાળે તો વારી દેવું પડે.
એટલે ભાઈ
હા હા વાલા, અરે પાણી આવે રાતે વારું પડશે ને યાર.
શું કરો? અરે હું તો ઘેર જોયું તો કીધું આ તો દેખાતા નહીં, તો કીધું ભાઈ તો જ્યાં કીધું
એટલે પાણી ભરે રાતે તો વારું ને કીધું.
તો રાતે તો હું પોણી તો વારે.
ના ના, તું વારે રાત તારે રાતે હું કર કે આ તો પણ હું કરી દઉં ધીરે ધીરે કરે જ કીધું કોમ.
ઓહો, તમે આ ચો લઈને આયા હો? અને તમે કને કીધું? ના ના ના, તમારે ના થાય. જો તો હોય હું હરખું કરી લઉં ને રાતે પોણી હું વાર દઉં.
એટલે તું ચલો સમજાણો કે
ઓહો, જો તમારે તો અડવાનું જ નહીં. એ તો અમે કોમ કરવા વાળા બેઠા છીએ ને.
હા થોડું કર, પછી હું વસ્તુ પછી જવું.
ના, તમે ઘેર જાઓ, ઘેર જઈ શાંતિથી આરામ કરજો. જો ઘેર જતા એ તો હું આ બધું હરખું કરી લઉં. હું જો ના પાડીએ તો એ જોન તો વર્જિત પડી ઘેર બેસી નહીં રહેતા. ઈવન બિલકુલ કોમ નહીં કરાવવાનું. ઓહો, કોમ કરીએ એવા અમે છીએ નથી તો.
આ વાલો તો શીખર જઈને આવે તો સારું છે ને, ખાવાનો ટાઈમ તો ખાવાનું છે ને. મારે તો રાતે પાણી હોય તો સારું, ચા બાની સગવડ કરવી પડશે. ચા બોરસ લઈ આવ અને વાલો એકલો જ પાણી નહીં વાર આવે, તો કરીને મજૂર મજૂર કરાવવું પડશે. વાલા આય.
તો કે ભાઈ
હા
બધું કમ્પ્લીટ કરી દીધું હો, બરોબર?
લે પાણી પાણી થઈ ગયું કમ્પ્લીટ?
હા, બધું કમ્પ્લીટ અને બધું હરખું કરી દીધું હો.
હા હા,
અને આમ પોણી જ વારવાનું હો. એ પોણી એ તમારે નહીં વારવાનું, તમારે આવવાનું નહીં.
પણ એક કામ કરે, રાતે રાતે મજૂર કરી દેજે.
ના ના, કોઈ મદદ નહીં કરવું, તો હું એકલો જ કાપી.
તું એકલો ના નકો પડે.
ના ના ના, એ તો હું એકલો વાર ગયો.
રાતે ભૂંડિયો ભૂંડિયો હેરાન કરે, મજૂર કરી દેજે ને, એ પૈસા હું આજે મજૂર ના થઉં.
ના ના, કોઈ બુઢિયો બુઢિયો નહીં કરતો. તમે તાર જુઓ, તમે શાંતિથી ઘેર આરામ કરો.
હું તો આરામ કર, પણ તારું યાર તું એકલો ના જાય, તું એકલો જાય મને ના પોહાય.
એ તો તમે તાર શાંતિથી બેહો અને ગામમાં મંદિરમાં જે કરો, ગામમાં બેહો, ઉઠો, બરોબર?
હા
તમારે કોઈ કામ કરવું નહીં, હું બેઠો હોઉં ને તો હું એકલો વાળી ગયો હતો, એ તમારે નહીં જોવાનું.
તો તું એકલો પાણી નહીં વારી શકું.
એટલે રાતે પાવર આવે એટલે હું પહોંચી જાઉં, તમારે ચિંતા નહીં કરવાની.
હા તો હું ચા બા મેલીને કમ્પ્લીટ કરાય, બરાબર?
ઓહો, ચા બા થોડી બનાવી પડશે તો હું લઈને જતો રહ્યો પછી.
હા તો ચા ભરી આલે ને બત્તી ચાર્જિંગ મેલી દી. હો હા
હા, તમે આરામ કરો તો હું થોડું ખાઈ લઉં.
હા, ખાઈ લે, રોધીને મેલ્યો ને શાક બાક તપેલી પણ.
હા હા, તમે આરામ કરો.
શું કીધું? હા હા, લાઈટે
અરે મારુતિ, અરે હું કરો છો?
હા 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 જશું, બોલો. તમે આયા હતા, કોમાં આવ્યા હતા?
હા પણ અરે કોમ જ આવ્યો તો નહીં યાર, પેલી વાત હતી ખબર નહીં, મારા પેલા છોકરાનો સંબંધ કરાવો ત્યાં તમે વચમાં હું પેલી કરી યાર.
હો, મેં એવું કર્યું યાર?
તાણ યાર છોકરાનો સંબંધ થવા દો કરો.
મેં કશું નહીં કર્યું. એ તો એમની લોકોને એમ ખબર પડી જાય કોક આજુબાજુ કરી, બાકી મને વાતમાં ખબર નહીં કશી.
તારા બીજું બધા મારુતિ બધા ડખો કર્યો, ઊભો કર્યો બધો.
ના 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 ના, હું તો પડું નહીં વાતમાં. કોકનું સારું થતું પહેલું, બાકી આવું ના પડું. આ તમારા ભારે ભલાઈ કરી આવું બધું.
આવી આવી ખોટી તમે વાતો કરો છો યાર.
મેં નહીં વાત કરી યાર, નહીં મેં કરી યાર.
અરે તીજ કરી છે યાર. અરે મારા છોકરા સંબંધની તૈયારી હતી, તમે આવો ડખા મચાવી નાખો, આવું ના ચાલે
ના ના ના, એ ખોટી વાત ના, મેં
હું
યાર.
કરી જ નહીં યાર.
આયા હું છો?
તમે તો એક નંબર ડફોડ છો યાર.
ના ના, એક હું તો બતાવીએ.
અરે તને ખબર પડે હે?
અરે અરે ખબર પડે છે બધી, પણ મારા
તો હું આમ થયું તારા મનથી?
વાલા એ વાલા રાજ,
આવો ડખો કરી કરી મૂકું છે ચાલતો છે યાર.
ઓવા મારા ભાઈને કશું કહેવાનું નહીં.
અરે આ
વાલા રવા દે, વાલા
હું કીધું
તમારો ભાઈ
અરે ધપો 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 ધપો,
ઓવા
વાલા રવા દે, રવા દે, વાલા રવા દે,
અરે ધપો યાર, ધપો ધપો,
મારા ભાઈ
અરે વાત તો હોભળો પણ.
અરે ધપો ધપો ધપો.
ના વાલા રવા દે. એ તો વાત પૂછવા આવ્યો.
હું હા કાકા કહેતો ખરા.
હજી તો હું બેઠ્યો હું.
તું ખાતા, તું ખાતા બોલો.
મારા ભાઈને તું કઈ હેનો જોય
ના ના, તું ખાઈ લેજે, જા, તું ખાઈ લે, જાય તો ખાલી વાત એ તો કહું વાત મજા.
શાંતિ રાખો, શાંતિ રાખો. ખાઈ લેજો, ખાઈ લે તમે,
તું ખાઈ લે, જા, ખાઈ લે, ખાઈ લે.
તમાર ટૂંકારાથી બોલે એટલે
ખાઈ લે.
અરે બોલવું પડે યાર.
હું આમ જઈના મનથી
તારે
બોલ, બોલી ગયો વાંધો ખાઈ લે.
પણ વાતનું હું છે પણ
ખેંચાઈ જશે પણ જો તો ખરા.
ભલા જસુભાઈ કેવા છે યાર,
કઈ જાય ઓવા
અરે પણ આવું ના ચાલે યાર. આપણી વાત ચાલે વચમાં ખેંચાઈ જશે યાર.
એ વાત સાચી, પણ ભાઈ એ બરે યાર.
આવું ના ચાલે યાર.
કા ના
અમે બેઠા બોલો હે ને તમે.
અરે પણ તમે આટલા ખોટા ના ખેંચાઈ જશો યાર.
અલે વાત કરો, વાતમાં કોઈ શાન નહીં યાર. તમે શું વાત કરો?
અરે પણ વચમાં આવીને આ ડખો આવીને ગાલી દીધો મને યાર.
જોવા નહીં ડખો ગાળી ને પૂછ્યું છે યાર.
અરે
અરે પણ આવીને આ
તો પછી
એ તમે તમારો છોકરો અને તમારો પહેરાવો તો પહેરાવો ના ઊંચો કરી નાખ્યો આપણા ખાડામાં.
વાતો કરો છો યાર. એક તો મારો સંબંધ ન કરો, તમે વચમાં આવીને ડખા કરી
કોઈ ઘેર બધું લઈને આવશો નહીં
પણ
દીધો યાર.
મારા.
તમે વાત ન કાંઈ તો જોતો ના બોલાય યાર.
અને મારા ભાઈને કશું કહેવાનું નહીં.
અરે વાત કરે વાત, એ વાલા બતાવી યાર.
નાખી હું કીધું
સાચી વાત છે, પણ ના બોલે મારા કાકાની યાર.
વાલા બંધ થાય. હવે તારે બંધ થઈ યાર. હવે વાત મેલો ને, વાતમાં કોઈ નહીં યાર. સમજી જાય પછી યાર.
વાત વાળાની વાત જ મજા ખોટો કાઢ્યો તમે યાર.
કોક તો કે કોકના વાતે ના ચલાય યાર.
અરે પણ આઈને આ સીધા આવી પકડશે પણ આવું ચાલતું છે.
પણ તમે જોતો બોલે એટલે મારા કાકાને ચાલતું છે યાર.
તો તમે ટૂંકારાથી ને બોલો.
ના બોલો પછી એવું બોલવું પણ મારે યાર.
અમે હોભળતા ટૂંકા
તમે
તારે
બોલવાનું આવે.
જાણ્યા કર બોલો આ બધું યાર. જોણી બોલો કે હું છે હું નહીં.
ઉંમર તો જોવાય મોની યાર.
હા
તારે
ચલો હળો.
હજી ઉંમર જોતા નહીં, ટૂંકા ટૂંકા બોલવા માંડી ગયા
હાકુ કરવું હોય કરજો, નકર કોઈ નહીં.
હાલ વાલા મેલો.
છે.
હાકુ થવા જ દેવું નહીં આમાં.
ના ના, એવું ના કરશો.
ઓવ
તાર યાર તમારે બોલી ના જાય આવું યાર.
અરે થતું થવા દે. હા, બોલીએ બોલીએ, રવા દે.
એ થવું, અરે થવું તો થાય ને કઈ છોકરો નાખ્યા હતો જઈ.
તારે પરભારે આટલું બોલી જાય યાર. નાખ્યા
નહીં, આપણે કરું. તું ખાઈ લેજે બેટા,
ઓવ
હાલ ખાઈ લો તમે હેડો.
જા ખાઈ લે તમે.
અરે ભાઈ મારો લાડકવાયો રે. હા ઉભરા, મારા ભાઈને આરામ કરાવું રે.
ભાઈને કશું કામ નહીં કરવા દેવાનું. મારા ભાઈની કેટલી ગાયો હું, આખો તબેલો હ.
લે વાલાજી, ઓ વાલાજી,
ઓવે. અરે જગા, અરે આયો તો ગાયો પાવા, તો ગાયો પાણી પાયું.
કરો હો. હા,
અમે કીધું આ બે પુષ્પોથી કીધું નહીં લઉં તારે.
પણ આવું ના કરાય. તારે આવું કરાતું છે?
ચમ ના કરાય? અરે તાણે આપણો ઢોર હોય તો કોમ તો આપણે જ કરવું પડે ને, કોણ કરવા આવે?
આવું તો કોઈ બધું રાખી દેવાનું હોય.
અરે આ મજૂર ના કરાય, તાણે આમાં મજૂર કરાતો હશે
ચમ તારે તો ભાઈને બહુ ઉપયોગ કરી આલો. હા ભાઈ, હા હા, અતિશય પ્રેમ થઈ બહુ.
તાણે.
આમ ભાઈને તો તારે અડવા જ દેતા નહીં.
તો મારા ભાઈને કોણ? હા, આગળ પાછળ કોઈ નહીં, હું જ છું.
પણ થોડું ઘણું તો તમારું તો વિચારો.
ઘણું વિચારવાનું મારું, એ મારું વિચારવાનું, હું એનું વિચારું.
ચમ અને આખી જિંદગી અમર અમર કાઢશો
અરે આ કોમ તો કરવું જ પડે. હું અમો ને અમો તાણે
અને આવું કોમ કરાય? આ તો બોલા જેવું કોમ કહેવાય. આ તો હું ના કહેવાય.
કશું ના કહેવાય. ઓ ભાઈનું કામ કરવું હોય ને મારે તો, અને ઘરનું કોમ છે એ તો આપણે બહાર કરવા જવું હ.
અને આખી જિંદગી આવું કરશો
ના કે અરે ગાયો રાખશે તો કરવું જ પડશે ને.
કે નહીં યાર?
ખેતરનું કરવું પડે, ગાયોનું કરવું પડે, બધું કરવું પડે. જગા
પણ થોડું ઘણું તો તમારું વિચારો.
કેવું વિચારવાનું?
તમારે પોતા પાછળ કોઈ પાછળ જિંદગી જાય એવું તો કોક કરવું પડે તમારે.
ત્યાં જિંદગી જાય તો નહીં જતી,
આ કોમન કોમમાં તમારો ભાઈ કશું નહીં કરે, તમારે લાવવાની. આગળ પાછળનું તો વિચારો તમારે.
આગળ પાછળનું વિચારેલું જ છે ને. હું વિચારવાનું? મારો ભાઈ છે, હું એનો ભાઈ છું.
તમારો ભાઈ તો એટલું તમારો કોમ કરી કરીને તો તમારો ભેટ કાઢી નાખશે. આગળ પાછળ ભાઈ બૈરું લાવવાનું તો કરો.
અરે તારા ડફોડું કહું, એ જગા જતો રહ,
સાહેબ, અરે તમારા હારા માટે કહીએ, અરે તમારા હારા માટે કહીએ અમે.
ખબર ના પડતી હોય, બોલતા ના આવડે તો બોલવાનું નહીં, તું નીકળવાનું કરી યાર.
તમારો ભાઈ તળિયો થોડા સોન ભરા ભરા
મારા ભાઈ વિશે બોલવાનું નહીં તારે કશું.
અમે ખોટું કહ્યું?
ઓ
તમે વિચારો આગળ પાછળ હું થાય પેલા.
વિચારેલું જ છે. તમે મોટા, મારા ભાઈ વિશે કશું કહેવાનું નહીં યાર, હું હોભળીએ નહીં લઉં. આ તને કહી દીધું જગા,
હા તો કરો તો તમારું કરો એમ. અમે તમારા માટે કહીએ એટલે તાને
એ તો બધું બધાના માટે જ છે. તમે તમારું કામ કરો.
બાલાજી, પેલી તમારા ડોશી લઈ આવો તો તમારા ભાઈ નહીં પેલું કરાવવું.
એ તો લવા છે ટાઈમ તો એટલે
તમારા ભાઈને એવું હોય ને કે લાભી દે એટલે તમારે કામ કરાય કરશે, એના કરતા ડોશી લાવવાનું કરો પેલું.
ડોસી લાવીએ તો લાવીશું લ્યા.
નકર જો અત્યારે ભાઈ હે ને એટલે તમારે ભાઈ ભાઈ કરશે બરોબર. જાણ તઈ ખાટલામાં પેલા થયો ને તાને કોણ તમારો ભાવ લે છે? એ તમારો ભાઈ નહીં તમારી સેવા કરે, એ ડોશી કરશે સેવા તમારી. હા પરી
આમ જગન કેવી વાત તો થોડી મળતી આવે.
એ તો હું અમારા ભાઈની વાત કર્યું જગા.
એ તો ભાઈ નહીં એમ પાર.
એ તો સંભાળ છે, હું કહું ને.
એ તમારી વાત જ નહીં લેતે, જોજો તાર.
એ તો હું કહું છું, એ તો જહી લેવા અને લઈ આવશી.
ખાટલા પર પણ રિવાજ એટલે મારું કીધું મોનો.
હા, તો હું અમારા ભાઈની વાત કરું.
તમારે કોઈ હંગર છે નહીં ખાટલા પર છો એટલે તમારા ભાઈએ નહીં હંગર.
જગા, તો હવે બે ભાઈ તો જોડી જ રહેવાના, તો એ હું કહું છું ને.
આ જોજો તો તમારા ભાઈ જે ઉપયોગ કરે હતા.
ઓહો,
હું ચાહું તમે મારે મત પડજો ના કરું કરો તમારે.
હા, ચા ને હજી ખોટા બખાડા કર્યા. મારે ભાઈને જઈને આમ વાત તો કરવી પડશે. સારું, પૂછવું તો પડશે. આ જગલાની વાતમાં થોડો ઘણો દમ તો લાગે.
એ વાલાજી વાલાજી ઉભા રહો ઉભા રહો.
એટલે હું હો જગા, એટલે હું હો પાછું તારે?
હું પેલી વાત કરી તો મગજમાં બેઠી જ ના બેઠી.
એ તો બેઠી હું વાત પૂછી લઉં અમારા ભાઈને.
હોભરો, એક બીજી વાત હ.
હ, કઈ બીજી વાત પાછી લાવ્યો?
તમારી જમીન કેટલી છે?
જમીન અમારે બે ભાઈઓને 20 વીઘા
હા તો 20 વીઘા જમીન તો અડધી તમારે ના આવે તો એ જમીનમાં તારી બધી મળે લઈને બધાઈ પડે તો ભાઈ.
આવે ને 10 વીઘા કેવું હતું તો અમારે તો ભેગું બધું ચાલે હ. 20 વીઘા જમીન, બે ઘર હ અમાર.
એક બાજુ કઈ ડોશીનું કઈ લાભ જુદું નહીં પરાવો
કોને નાના ડોશી તો ઘેર રોજ છે ને, બે ભાઈ ખાઈશું, આ બધું ભેગું થાય.
કશું તમારો ભાઈ કશું નહીં હાલે.
હું કશું નહીં હાલ,
હા જો તાન હું જોઉં તાન.
એ તો બધું કમાણી બમાણી બધું એને ચાલવાનું.
હા તમારા ઘર કેટલો?
બે ઘર,
હા તો બે ઘરમાં એક ઘર તમારે ના માગો થઈ
એક ઘર તો સજ ને.
નહીં હાલે તમારે.
એ તો અત્યારે તો હો રહી ને પાસે,
હા તો જો તાન તઈ જઈને ઘેર કયો કે ભાઈ આપણે ઘર મળી કાલ તો તમારા ભાઈ હાલે કયો મોનું કયો નહીં હાલે યાર.
એ તો હાલશે. ઓહો, અમારે બે ભાઈઓ કોઈ દાડે એવું નહીં.
હા જો તાન.
આ જગતો હારો બધું જઈ જઈને કે હતે હારું મને પેલું થાય છે કે ભાઈ ઉપર એક બાજુ વિશ્વાસ મેલું કે આ બધું ચોખવટ કરું. એટલે પૂછે તો ખરા, એવું કે છે. અરે આ તો જ્યાં ભાઈ, મારું ભાઈ દેખાતા નહીં તો ગયા. અરે ભાઈ, ઓ મારું ભાઈ, એટલે તો ત્યાં કમારે વાખેલું હોય, દેખાતા નહીં. એટલે મારું ભાઈ તો દેખાતા નહીં. ઓ મારું ભાઈ,
હા,
એટલે તો બેઠ્યા હો?
અલે આ ભાઈ સોયલો બેઠો તો તું જઈને આવ્યો?
ઓહો,
હા, તે પેલા ગાયને પાણી મેં પાઈ.
હવે ગાયાનું પાણી પાયું, સોન પણ ભરી દીધું, બધું કમ્પ્લીટ કરી દીધું હો, અને નાખીને આવ્યો.
હા હા, નાખ્યું ને?
ઓહો,
હારું હેડો, વાંધો નહીં.
પણ
હા બોલ બોલ, હું હે કે?
હું કહેતો હતો,
હા કે
તમે
હા.
હા જી આવો તો ખરા, અમારા ઘેરથી તો લઈ આવો.
ચોકણે એટલે ચટકી વાર જવાનું યાર, ઘડી ઘડી ધક્કા ખવડાવું કે હું કેટલા ગામના માણસ પણ કોઈ ઉછેલ જ પાડતો નહીં. નહીં બહાર આવવા તૈયાર કે કશું નહીં, કરું કે
એટલે પણ આપણે બેની યાર આવી રીતના હાથે રોટલા કરવાના, હાથે બધું કામ કરવાનું એરિયો હોય તો
એ હું એ કહું કે આ તારું ઘર તો ઉઘાડું ના માથે ગણે ચાલે, પણ આવતી નહીં તો એ મોકલતાય નહીં. હું કરું કે
પણ તમે જવાન રાખો કે એટલે તો પછી મોકલશી.
ઘડી ઘડી ના જવું યાર, મારે હું કંટાળી ગયો કે જવું તો નકો પર યાર. હવે હું જવા તૈયાર જ નહીં યાર. મારો રોજ એનો મોઢો ચોક ઉઘરાવું જઈ જઈને યાર.
તો તમે નહીં જાઓ તો પછી બીજું કોણ જહ?
તાર જવું તું જઈએ ને એકવાર
મારાય નહીં જવાયું, કારણ તમે મોટા બેઠા હોય ને પછી.
ચાલ. અરે મોટા પર મોટા જેટલી વાર જા જા કરી યાર.
આ ઝઘલો કહેતો તો વાત સાચી હ. અરે બોનો કાઢીને છૂટી જ જોઈ. બોનો મતલબ મને આમ થોડું સમજણ પડે હ કે લાબુ નહીં કોઈ, અને મને એકલો કોમ કરાય કરાય કરવું હ, અને બધા પૈસા આવીએ ઘણી ઘણી થેટલા મારી મારી મને બતાવતા નહીં, અને આજ સુધી હિસાબ નહીં આલ્યો કે કોઈ કીધું એ નહીં, અને જમીને મને તો હાલતા નહીં, ઘરે બે બે બથાઈને બેઠ્યા હે. મારું ભાઈ જો તમે ગમે તે કરો, બરોબર, એ તમે જો અને લઈ આવવાનું કરો.
હા. હા કે જો ભાઈ હું જવા તૈયાર નહીં યાર, ઘરે ઘરે નહીં હું જવા તૈયાર નહીં તો તાર તું જવા લઈ આય. તાર બારી તો નહીં આવતા જોડે.
અમે તમે યાર મોટા હો, તમે જો બે શબ્દો કયો તો યાર
અરે મોટા છે તો મતલબ એવો કે મારે દોડ દોડ કરવાનું યાર.
તાણું તોય તમે એકાદ વખત જી આવ્યા હોય તો.
અલ્યા તો છે માથા ભારે બધા હે, તોકડે લાડા કોદાર હે બધા. એ ખબર ને બાકરી બિલ્લા ચાલે આપણો ભાઈ નહીં આવતા તો આગળ તમારે યાર પાણી તો ભાવે પૂછતા નહીં. તો જા જા કરું યાર.
ના ના, તમે ખોટો બોનો કાઢશો નહીં.
અરે નહીં બોલો યાર,
ઓ તમે અત્યાર સુધી મને કોઈ હિસાબ આલ્યો નહીં, કોઈ બતાવતા નહીં. હું તો રાતનો દાડો કોમ કરે કરું છું, હું તો સોણે ભરું બધું કરું છું, અને તમે તમારો છોકરો અમદાવાદનો ભણાવો.
તો તાર તકલીફ હોય કેને હું આપું તાર જે હોય. હા તું કરે હે.
ઓ અને ઓયથી બધું મારું કમાયેલું તમારા છોકરાને તો પાછળ વાપરો.
અલે ભણાવ તો ભણાવ, ના ભણાવ તારે. અલે આવું ના હોય યાર.
ઓ તમે મને કશું બતાવતા નહીં, કશું હાલતાય નહીં યાર.
તો તાર જોવાય કેના જોવાય લાવી આલું, હું તો ના પાડું, બધું લાવી આલું તાર હું જોવાય કે.
તાણે અને તું તો એવું વિચારે કે મારું ઘર ઉઘાડું ના રહે.
અલે તું ના કરે, તું હું તારે મોટો તું મને શબ્દ સારો લાગે તારે મોટા.
તાણું અત્યાર સુધી મેં તમને મોન આલ્યું, કારણ તમે તો બધું ભેગું કરી કરીને મને કશું બતાવ્યું નહીં.
હા મોન હાલી તાર. અલે તાર જે જો હું હેરકે બતાવું છો ના હમું હાલ આપી દઉં.
ઓવ કોઈ હિસાબ નહીં બતાવતા વરહમો.
જો ખેતરના બાકી હરખા આપણે નહીં કર્યા.
ઓવ માં 20 વીઘા જમીન તમારી 10 વીઘા, 10 વીઘાનો ભાગ મારે ના આવે.
હા તો હોય જ ને, પણ થોડું થોડું આગપાસું હોય અને માપણી લાવીશું આપણે.
ઓવ અને આ બે ઘર બનાવ્યા હોય, તે એક ઘર મારે ના, મારું ઘર ઉઘાડું રહે એવું તમે વિચારતા જ નહીં.
આ તે ઘરમાં તું તાર ભાઈ આ તો ઘર ઘર આપી દઉં કે લે ભાઈ, લઈ જા તારું ઘર.
અને તમે એવું વિચાર્યું કે મારા બૈરા લઈ આવ્યા હોય.
એ તાર ભાઈ રોજ ઘરે લઈ જા, હું તો ના પાડું, લઈ જજે ને.
ઓવ, અત્યાર સુધી બધું થેકલા મારી મારી બસ ગોઠી જ કર્યું છે બધું, તિજોરીઓ જ ભરી.
તને આવું કહેશે કોણ યાર? આ બધું ખોટી વાતો માં તો આય નહીં બધી યાર.
ઓવ, તમે તાર એ જમીનના બધા ભાગ પડવાનું કરો, મારે એક ઘર જોવો. ઓવ, નકર તારે ને મારે નહીં બને.
અલ્યા તું આ વાતો તું પડે નહીં યાર.
ઓવ ઓ જે થાય એ તો હું લઈ આવે અને અત્યારે કાલ સવારે વેચવાનું કરો.
અલ્યા તું સમજ લાગે, સમજ લાગે. મારું મને કને ભરાય છે આ કોક તો સારું, મને કોઈ ભરાય કોને ખબર પડતી નહીં. કોઈ દાડો આટલો બધો આ કરવો તો નહીં ને આજે સારું જમીનના ભાગ, ઘરના ભાગ, બહારું લઈ આવો. બધું હા કોક તો હશે એવું કારણ યાર. એને સમજાય પણ શાંતિ પડે, સમજાવવું પડશે કોક કરીને મને. ના બહેરા માટે પેલા ધક્કો ખાધે પણ આવતું નહીં, નહીં ખબર કે બહેરું આવતું નહીં. બરોબર, એના માટે કોઈક રસ્તો કાઢવો પડશે મારે. હા, હસી આવે એને સમજાવવું બધું.
હા, મારું બીટીજી, હા.